નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કોમલ. ચોમાસું જેમ જેમ આગળ વધી રહ્યું છે તેમ તેમ પોતાની છાપ છોડી રહ્યું છે. ગુજરાતથી લઈ મહારાષ્ટ્ર, ઝારખંડથી લઈ પશ્ચિમ બંગાળ સુધી જૂનમાં જ ચોમાસાએ જમાવટ કરી છે. ચોમાસું આવતા જ ઘર, દુકાન, રસ્તા જળબંબાકાર થવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. જૂનમાં જ આ પ્રચંડ જળ પ્રવાહ દેશના કેટલાય વિસ્તારોમાં આફત લઈને આવ્યો છે.
પાણીનો પ્રહાર, પૂર્વથી પશ્ચિમ હાહાકાર. શહેરથી લઈ ગામમાં જળ પ્રહાર. પાણીમાં તણાયા વાહનો. આફતમાં આવી ગઈ જિંદગી. અડધા ભારતમાં ચોમાસું જામ્યું. ગુજરાતથી લઈ મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ, ઝારખંડમાં મેઘરાજાનો મૂડ રીતસરનો બગડી ગયો છે. સિઝનની શરૂઆતમાં જ એવી ધમાકેદાર એન્ટ્રી કરી કે સર્વત્ર જળબંબાકાર કરી દીધું. હજુ અઠવાડિયા પહેલા તો ઈશ્વરને કરતા હતા ફરિયાદ કે ગરમી બહુ છે, ગાતા હતા ગીત આવરે વરસાદ ઢેબરિયો વરસાદ. હવે વરસાદ આવ્યો તો એવો આવ્યો કે ડૂબી ગયા ઘર બાર. શરૂઆતમાં જ મેઘરાજાનો પ્રચંડ પ્રહાર. રાજ્યમાં હવે મેઘરાજા વિરામ લેવાના મૂડમાં નથી. રાજ્યના કેટલાય વિસ્તારોમાં ચાલુ જોવા મળી રહી છે મેઘમહેર. જો કે આ મેઘમહેર કેટલાય વિસ્તારોમાં કહેર બનીને આવી છે. ધંધુકામાં ભાદર નદીનું રૌદ્ર સ્વરૂપ જોઈ લો. ધંધુકા પંથકમાં ભાદર નદીમાં આવેલા પ્રચંડ પૂરે સમગ્ર વિસ્તારને જળબંબાકાર કરી દીધો. નદીના પાણી શહેરના કાંઠા વિસ્તારમાં ફરી વળ્યા. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણી પાણી થઈ ગયું. ખાસ કરીને ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેતીને નુકસાન થવાની સંભાવના છે. આ સમગ્ર પરિસ્થિતિની ગંભીરતા ડ્રોન કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. આ દ્રશ્યો પૂરની વિનાશક સ્થિતિ દર્શાવે છે. બે દિવસ પહેલા આ આકાશી નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો.
ભારજ નદીમાં ફસાયું ટ્રેક્ટર. પાણીના પ્રવાહ વચ્ચે ફસાયેલું આ ટ્રેક્ટર જોઈ લો. આ દ્રશ્યો છોટાઉદેપુરના ભારજ નદીના છે, જ્યાં નદીમાં રેતી ભરવા માટે આ ટ્રેક્ટર આવ્યું હતું અને ત્યાં જ સુખી ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવતા ટ્રેક્ટર ત્યાં ફસાઈ ગયું. જો કે સમય રહેતા ટ્રેક્ટર ચાલક બહાર નીકળી ગયો એટલે ટ્રેક્ટર ચાલકનો બચાવ થયો. રોડ પર પોલાણ થતા ટ્રક ફસાઈ. છોટાઉદેપુરમાં ટ્રેક્ટર તો ahmedabadમાં ટ્રક ફસાઈ. શહેરમાં પ્રથમ વરસાદમાં જ ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. રસ્તાઓમાં પોલાણ થવા માંડ્યું છે, જેના કારણે પ્રહલાદનગર કોર્પોરેટ રોડ પર ખાડામાં સામાન ભરેલો આ ટ્રક ફસાઈ ગયો. આ કારણે એક તરફનો રસ્તો પણ બંધ થઈ ગયો. જાહેર રસ્તા પર ખાડામાં પુરાણની કામગીરી યોગ્ય રીતે ન કરવામાં આવતા રસ્તા જોખમી બન્યા છે. કોર્પોરેશનની કામગીરી પર પણ સવાલો ઊભા થયા છે.
ahmedabadમાં છેલ્લા કેટલાક દિવસથી પડી રહેલા વરસાદના કારણે શહેરમાં અનેક એવા વિસ્તારો છે, અનેક એવા રોડ છે કે જે રોડ ઉપર પોલાણ થઈ ગયું છે અને ahmedabadના કોર્પોરેટ રોડ ઉપર જે છે પ્રહલાદનગરથી જે આ કોર્પોરેટ રોડ જઈ રહ્યો છે અને ત્યાં એક ટ્રક જે છે તે ફસાઈ છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર જે છે એ અહીંયા પોલ ખુલી હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે થોડા દિવસ પહેલાં જ અહીંયા જે આ રોડ પાસે જે ગટર છે અને તેનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ એ કામમાં જે છે તે પોલાણ રહી ગયું અને તેના કારણે ગઈકાલે રાત્રે એક ટ્રક જે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યો હતો અને ટ્રકે ના ડ્રાઈવરે જે છે એ રોડની સાઈડ જે ટ્રકને વાળવાનો પ્રયાસ કર્યો ને ત્યાં જ એ ટ્રકનું આગળનું જે ટાયર જે છે એ એ પોલાણમાં ફસાઈ ગયું.
તો પ્રથમ વરસાદમાં ધોવાયું નાળું. દાહોદમાં પણ તંત્રની કામગીરીની પોલ ખુલી છે, જ્યાં પ્રથમ વરસાદમાં જ આ નાળું ધોવાઈ ગયું. વડવા ગામે આ નાળું ધોવાતા વડવા, છરસોડા, આમલી વિસ્તારમાં અવરજવર ઠપ થઈ ગઈ. પ્રથમ વરસાદ સામે જ આ નાળું ઝીંક ઝીલી ન શકતા આ નાળાની કામગીરી સામે સવાલ ઊભા થયા. વરસતા વરસાદ વચ્ચે અંતિમ યાત્રા. ચૂંટણીઓ આવે અને જાય, પાંચ વર્ષ પૂરા થતા વાર નથી લાગતી, પરંતુ નાના ગામડાઓના ગ્રામજનોની પાયાની જરૂરિયાત ઉપર કોઈ નેતા કે વહીવટી તંત્ર ધ્યાન જ નથી આપતા. valsadના આ દ્રશ્યો વરવા છે. કપરાડાના કેડધા બારપુરા ગામમાં વરસતા વરસાદ વચ્ચે અંતિમ યાત્રા કાઢવા માટે લોકો મજબૂર બન્યા. ગામની અંદર પાકું સ્મશાન ન હોવાથી ગામના લોકોએ બે કિલોમીટર દૂર સુધી ચાલીને જવું પડ્યું. લોકો લાકડા અને ટાયર લઈને જવા મજબૂર બન્યા. ઘૂંટણસમા પાણીમાં નીકળી સ્મશાન યાત્રા. bhavnagarના માઢિયા ગામે પણ મોતનો મલાજો ન જળવાયો. ઘૂંટણસમા પાણીમાં ડાઘુઓ નનામીને લઈને સ્મશાને પહોંચ્યા. ભાલ પંથકના માઢિયા ગામનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ભારે વરસાદના કારણે ગામમાં પાણી ફરી વળ્યા હતા. ગામમાં એક વ્યક્તિનું પણ મોત થયું તો ઘૂંટણસમા પાણીમાં અંતિમ યાત્રા કાઢવી પડી.
ભારે વરસાદના કારણે ભેખડ ધસી પડી. સાપુતારામાં ચોમાસું જામતા કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. બીજી તરફ ચોમાસું કેટલી જગ્યાએ આફત લઈને આવ્યું છે. સાપુતારામાં વરસાદના કારણે રસ્તાઓ જોખમી બન્યા. અહીં સનરાઈઝ પોઈન્ટ પર જતા રસ્તા પર અચાનક ભેખડ ધસી પડી, જેના કારણે રસ્તો બંધ કરવો પડ્યો. ચોમાસામાં અહીં ભેખડો ધસી પડવાનો ખતરો વધી જાય છે. નાસિકમાં ગાંડીતુર બની ગોદાવરી નદી. આ કોઈ તળાવ, દરિયો કે નદીની તસવીર નથી. અહીં મેદાન હતું, રસ્તા હતા, લોકોની અવરજવર પણ રહેતી, પરંતુ એવું પાણી આવ્યું કે માત્ર હવે પાણી જ નજરે પડી રહ્યું છે. નાસિકમાં ગોદાવરી નદી ગાંડીતુર બની છે. નદી પાંચ ફૂટ ઉપર વહી રહી છે. સ્થિતિ એવી છે કે ગોદાવરી નદીના ઘાટ પર આવેલા નાના મોટા તમામ મંદિર ડૂબી ગયા. નાસિકની જ આ બીજી તસવીરને જોઈ લો, જ્યાં આ કાર પાણીમાં તણાઈ ગઈ. હવે તેને દોરડા વડે બહાર કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે. નાસિકની જ આ ત્રીજી તસવીરને પણ જોઈ લો, જ્યાં ગળાડૂબ પાણીમાં કેટલાય લોકો ફસાયા છે, જેને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. નાસિક ત્રંબકેશ્વરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. વહીવટીતંત્રએ નદીની આસપાસ રહેતા લોકોને સતર્ક રહેવાનો આદેશ આપ્યો છે, કેમ કે પૂર જેવી પરિસ્થિતિ પેદા થઈ છે.
वो गाड़ी तीन घंटे थी पानी में थे, वो ड्राइवर कोई नहीं था। तो हम आए तो देखा तो ड्राइवर भी आ गया, गाड़ी मालक वो आ गया। फिर वो बोले गाड़ी निकलने की, फिर हमने दूर से बांध ली, फिर उसको बांध के सेब में रखे हम जीव रक्षे के। ओके,
आपको किसी ने बताया था कि गाड़ी यहाँ पे बह के आ रही है, ऐसा कुछ तो आपको पता चला?
नहीं पता नहीं, वो गाड़ी जगह पे थी, पानी बढ़ गया।
पानी बढ़ गया।
हाँ हाँ हाँ,
हाँ हाँ। तो उसके बाद में किस तरह की आपने कोशिश करी है उसको बचाने?
नीचे जाने के नीचे गए हम, डोर डाली गाड़ी के नीचे से, फिर वो निकाल के बांध दी, इधर बांध दी।
નવી મુંબઈમાં ધોધમાર વરસાદ. નવી મુંબઈમાં પણ ગત રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આખી રાત અહીં ધોધમાર વરસાદ પડતા કેટલાય નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થઈ ગયા. લોકો ઘૂંટણસમા પાણીમાં રસ્તો પસાર કરતા જોવા મળ્યા. કેટલાય વાહન ચાલકોની હાલત પાણીમાં કફોડી થઈ ગઈ. સવારે પણ લોકોને કામ ધંધે જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું. પુણે થયું પાણી પાણી. મહારાષ્ટ્રના પુણેમાં પણ વરસાદ આફત લઈને આવ્યો. રસ્તાઓ પર પાણી ભરાવાના કારણે વાહનો કતારમાં જોવા મળ્યા. મુશળધાર વરસાદના કારણે રસ્તા પર એટલું પાણી ભરાઈ ગયું કે પાણીનો પ્રવાહ રસ્તા પર વહેતો થયો. કેટલી જગ્યાએ તો વાહનો બંધ થઈ જતા લોકો પાણીમાંથી વાહનને ધક્કો મારીને બહાર કાઢતા નજરે પડ્યા. પુણેના મોટાભાગના રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિ છે. રહેણાંક વિસ્તારોમાં ભારે વરસાદે લોકોને બેહાલ કર્યા. પુણે અને તેની આસપાસના વિસ્તારમાં વરસાદના કારણે મોથા નદીનું પાણી નીચાણવાળા વિસ્તારો અને હાઉસિંગ સોસાયટીમાં ઘૂસી ગયું. આગામી ચોવીસ કલાક પણ પુણેમાં ભારે વરસાદની આગાહી છે. નદીમાં તણાયું ટ્રેક્ટર.
હજુ તો જૂનનો મહિનો ચાલી રહ્યો છે ત્યાં જ પૂર અને વરસાદે દેશના કેટલાય વિસ્તારોમાં તબાહી મચાવી. ક્યાંક નદીઓ ગાંડીતુર બની તો ક્યાંક નદીઓનું પાણી ઘરમાં દાખલ થઈ ચૂક્યું છે. પૂરના પ્રકોપની આ તસવીરો રાજસ્થાનના બાંસવાડાની છે, જ્યાં અચાનક આવેલા પૂરે એક ટ્રેક્ટરને પોતાની ઝપેટમાં લીધું. ટ્રેક્ટર ચાલક ખુદને બચાવવાનો પ્રયાસ કરતો રહ્યો, પરંતુ ધીરે ધીરે તે આ પાણીમાં જળ સમાધિ લેતું હોય તેમ દેખાય છે. આ દુર્ઘટના બાદ ટ્રેક્ટરની કોઈ જ ભાળ નથી મળી. અડધા કલાકમાં શહેર જળબંબાકાર. વાહનો ડૂબી ગયા, દુકાનોની અંદર પાણી, લોકો ઘૂંટણસમા પાણીમાં ડૂબી ગયા છે. કેટલાય વાહન ચાલકોના વાહનો પણ બંધ પડી જતા ધક્કો મારવાની નોબત આવી. આ તસવીરો છે રાજસ્થાનના ટોંકના માલપુરાની, જ્યાં અડધો કલાકમાં મેઘરાજા એવા વરસ્યા કે આફત લાવ્યા. રસ્તા, દુકાન બધું જ પાણીમાં. દુકાનદારોને પ્રથમ વરસાદમાં જ ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો. રાજસ્થાનના કેટલાય વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકથી હળવો અને ક્યાંક મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. જયપુરમાં મેઘરાજા મહેરબાન. રાજસ્થાનની રાજધાની જયપુરમાં પણ મેઘરાજા મહેરબાન થયા, જ્યાં વરસાદે લોકોને ગરમીથી રાહત આપી તો વરસાદે પ્રી મોન્સૂન કામગીરી અને ડ્રેનેજ સિસ્ટમની પોલ ખોલી. રસ્તા જળબંબાકાર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ટ્રાફિક વ્યવસ્થા પણ પૂરી રીતે ખોરવાઈ ગઈ. શહેરના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા અને ડ્રેનેજ સિસ્ટમ સુવ્યવસ્થિત કરવાના દાવાઓની હવા નીકળી ગઈ. સવાઈ માધોપુરમાં પણ ભારે વરસાદના કારણે પુલ પર પાણી ફરી વળ્યા. રસ્તાની બંને બાજુ લોકો ફસાઈ ગયા. રસ્તા પર બંને સાઈડ વાહનોની લાંબી કતાર પણ જોવા મળી. રણથંભોરમાં ગણેશ મંદિરમાં શ્રદ્ધાળુઓ એક કલાક સુધી ફસાયેલા રહ્યા. સિઝનની શરૂઆતમાં જ વરસાદમાં કેટલી જગ્યાએ ઝરણા વહેતા થયા. ગંગાપુર સિટીમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. તંત્રના વાંકે આ વરસાદ લોકો માટે આફત લઈને આવ્યો. રસ્તા પર પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે રસ્તા જળબંબાકાર થઈ ગયા. કેટલી જગ્યાએ બે બે ફૂટ જેટલા પાણી ભરાયેલા જોવા મળ્યા. રાજસ્થાનના કરૌલીમાં પણ વરસાદ આફત લઈને આવ્યો. શહેરના રસ્તા પર પાણી ફરી વળ્યું. ઝાલાવાડમાં ચોમાસાની શાનદાર એન્ટ્રી થઈ. રૂમઝૂમ વરસાદના કારણે મોસમ આહલાદક બની ગયો અને લોકોને ગરમીથી રાહત મળી. પ્રતાપગઢમાં પણ સિઝનની શરૂઆતમાં વરસાદમાં નદીઓમાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો છે. નદી પર બનેલા પુલ પરથી પાણી પસાર થતું જોવા મળ્યું. જો કે વાહનોની બંને સાઈડ લાંબી કતાર પણ છે, તેમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ. નદીમાં ફસાયો એક પરિવાર. હવે તમને બિહારના ગયાની આ તસવીરો બતાવીએ, જ્યાં એક પરિવાર ફલ્ગુ નદીમાં ફસાઈ ગયો. આ પરિવાર પુલની નીચે સૂઈ રહ્યો હતો અને ત્યારે જ પાણીનો પ્રવાહ અચાનક આવ્યો. તેમની જિંદગી દાવ પર લાગી ગઈ. ત્યારબાદ સ્થાનિક લોકો અને રેસ્ક્યુની ટીમની મદદથી પરિવારનું રેસ્ક્યુ શરૂ કરાયું. પુલ પરથી દોરડું ફેંકીને આ પરિવારને સહી સલામત બહાર કઢાયો. પુલ નીચે ફસાયેલી બકરીને પણ દોરડાની મદદથી ઉપર ખેંચવામાં આવી. ચોમાસામાં નદી કિનારે જવું કેટલું જોખમી સાબિત થઈ શકે છે તેના દ્રશ્યો છે.
ક્યારે અચાનક પાણીનો પ્રવાહ વધી જાય તે ખબર જ ન પડે અને જિંદગી જોખમમાં મુકાઈ જાય છે તે વાત નક્કી છે. રાંચીમાં મુશળધાર આફત. ઝારખંડની રાજધાની રાંચીમાં પણ ચોમાસાના પ્રથમ વરસાદે જ તમામ દાવાઓની પોલ ખોલી નાખી. ક્યાંક રસ્તા તળાવ બન્યા, ક્યાંક સ્કૂલ અને ઘરમાં પાણી ઘૂસ્યા. રાંચીમાં નદીમાં વધતા જળસ્તરે લોકોની મુશ્કેલી વધારી. અહીં નદીનું પાણી કેટલાય પુલ પરથી વહી રહ્યું છે. હારમુ નદીમાં જળસ્તરમાં વધારો થયો. આસપાસના વિસ્તારો જળમગ્ન થઈ ગયા. અહીં સ્કૂલમાં પણ પાણી છે. સ્કૂલના તમામ રૂમ પાણીમાં ગરકાવ થયા.
और देख सकते हैं कि जो प्रेशर है पानी का, यानी कमरे के अंदर जो पानी है उस पानी का प्रेशर आप देख सकते हैं कि यहाँ पानी लगातार यहाँ से निकल रहा है और ये पानी यहाँ से निकलता हुआ देख लीजिए कि सारे कमरे जो हैं स्कूल में डूबे हुए हैं स्कूल के।
કેટલાય વિસ્તારો જળબંબાકાર છે અને નીચાણવાળા વિસ્તારોમાં લોકોની હાલત કફોડી બની. ઘરોની બહાર પાણી ભરાતા લોકો ઘરમાં કેદ રહેવા મજબૂર છે. હજુ પણ ચોમાસું ધોધમાર વરસવાની આગાહી છે. જમશેદપુર જળબંબાકાર. જમશેદપુરમાં પણ મેઘો મુશળધાર વરસ્યો છે. અહીં પણ મુશળધાર મુશ્કેલી નજરે પડે છે. ત્રણ દિવસથી અહીં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જે ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. અહીં પણ ચારે બાજુ નજર કરો ત્યાં પાણી જ પાણી છે. રસ્તાઓ જળબંબાકાર અને ઘરોની અંદર પાણી. જૂનની શરૂઆતમાં જ વરસેલા વરસાદે લોકોના હાલ બેહાલ કર્યા. પાણીના પ્રવાહમાં ફસાયું ટ્રેક્ટર. છત્તીસગઢના જશપુરથી હૈયું હચમચાવી નાખતો વિડીયો સામે આવ્યો, જ્યાં નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર ફસાઈ ગયું. ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની. પુલ પરથી નદીનું પાણી વહેવા લાગ્યું. પુલ પરથી આ ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું અને ત્યારે જ પાણીના પ્રવાહમાં ફસાઈ ગયું. સદનસીબે ટ્રેક્ટર ચાલકનો જીવ બચી ગયો. પાણીનો પ્રવાહ થોડો ઓછો થતા ટ્રેક્ટર ચાલક પગપાળા બહાર નીકળી ગયો. પોલીસ સ્ટેશન પાણી પાણી. ઉત્તર પ્રદેશના અમેઠીથી આવેલી આ તસવીરો પણ જોઈ લો. પોલીસ સ્ટેશનમાં ઘૂંટણસમા પાણી ભરાયા. અંદર કામ કરતા કર્મચારીઓ ઘૂંટણસમા પાણીમાં ચાલવા મજબૂર બન્યા. પોલીસ સ્ટેશનની અંદરનો સામાન પાણીમાં તરી રહ્યો છે. ફાયર બ્રિગેડની ટીમની મદદથી અહીં પાણી કાઢવાનો પ્રયાસ થયો. અમેઠીમાં પ્રથમ વરસાદે જ આ હાલ કર્યા છે કે ખુદ પોલીસ કર્મીઓને જ મદદની જરૂર પડી. પર્વતો પરથી પથ્થરોનો વરસાદ. હિમાચલ પ્રદેશમાં પણ ચોમાસું બેસી ગયું. ક્યાંક રાહતનો તો ક્યાંક આફતનો વરસાદ વરસ્યો. હિમાચલ પ્રદેશથી ભૂસ્ખલનનો વિડીયો સામે આવ્યો. રસ્તા પર ભેખડો અચાનક જ ધસી પડી, જેના કારણે વાહન વ્યવહાર સ્થગિત થયો. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ.
આ નજારો શિમલાનો છે, જ્યાં ઝરમર ઝરમર વરસાદ વચ્ચે ધુમ્મસની ચાદર છવાઈ. વાતાવરણ આહલાદક બની ગયું. અહીં આવનારા પ્રવાસીઓ પણ આ વાતાવરણને માણતા નજરે પડ્યા. અડધા ભારતમાં અત્યારે મોન્સૂનની એન્ટ્રી મુશ્કેલી લઈને આવી છે. હજુ તો વાદળોએ ટ્રેલર બતાવ્યું છે. શહેર શહેર લોકોને ડરાવી રહ્યા છે. સવાલ એ છે કે જ્યારે મોન્સૂનનું ટ્રેલર આટલું ભયાનક છે તો આગામી દિવસોમાં શું થશે? હજુ મોન્સૂનનું આખું પિક્ચર રિલીઝ થવાનું બાકી છે.
જૂન મહિનો પૂર્ણ થવાને હજુ દસ દિવસ બાકી છે, પણ મેઘરાજા જાણે આખા મહિનાની કસર પૂરી કરતા હોય તેમ લાગી રહ્યો છે. આવનારા દિવસોમાં મેઘરાજા એવું જોર બતાવશે કે સર્વત્ર પાણી પાણી કરી દેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોરદાર જમાવટ કર્યા બાદ પણ વરસાદ રોકાવાનો નથી. આવનાર અઠવાડિયું ભારે રહેશે, એવું ભારે કે નદીઓમાં પૂર લાવી દેશે.
આ છે કુદરતનો પાવર. સ્થળ ત્યાં પાણીનો પહેરો, ખેતરો કર્યા જળબંબાકાર, રસ્તાને ઉખાડી ફેંક્યા, જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી જિંદગી. આટ આટલી આફત આપ્યા બાદ પણ મેઘરાજા માનવા તૈયાર નથી. જાણે કે મેઘરાજાનું મગજ છટકી ગયું હોય તેમ ગમે ત્યારે ગમે ત્યાં વરસી પડે છે ને આગામી દિવસોમાં પણ આ જોર યથાવત રહેવાનું છે. જો અંબાલાલ પટેલનું માનીએ તો હજુ બાવીસ જૂનથી ફરી મેઘો મંડાવાનો છે.
બાવીસમી જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા પુનઃ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ તો કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
આદ્રા નક્ષત્ર અને બંગાળના ઉપસાગરમાં સર્જાયેલ સિસ્ટમ ગુજરાતને કરશે પાણી પાણી. એવો વરસાદ વરસશે કે નદીઓ છલકાશે ને પૂર આવશે.
તારીખ બાવીસમી જૂને સવારે સૂર્ય આર્દ્ર નક્ષત્રમાં આવતા આવી રહ્યું છે અને તારીખ ચોવીસથી ત્રીસમાં બંગાળ ઉપસાગરના લીધે જે વહન આવશે તે પણ રાજ્યમાં ચરાચર ભારે વરસાદ કરવાની શક્યતા છે, જેના કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. નર્મદા નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. સાબરમતીમાં પાણીનો આવવાની આવવાની શક્યતા છે.
જો કે આગાહી માત્ર અંબાલાલ કાકાની જ નથી, હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામી પણ આ જ વાત કરી રહ્યા છે. હવામાન વિભાગનું માનીએ તો આ અઠવાડિયું મેઘરાજા મન મૂકીને વરસવાના છે. આખું અઠવાડિયું પડશે ભારે વરસાદ. હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા સાત દિવસ એટલે કે છવ્વીસ જૂન સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તેમાં પણ સૌરાષ્ટ્ર થઈ જશે પાણી પાણી. કચ્છમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે.
कल से हेवी रेनफॉल वार्निंग पूरा हफ्ता के लिए दिया गया है, मतलब आपका इक्कीस से लेकर छब्बीस जून तक हेवी रेनफॉल का वार्निंग है। इसमें आपका बाईस, तेईस, चौबीस, पच्चीस वेरी हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन में, और सौराष्ट्र कच्छ में तेईस से लेकर पच्चीस जून का हेवी रेनफॉल का वार्निंग है।
ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી થઈ રહી છે, જેથી માછીમારોએ દરિયો ન ખેડવો તેવી ચોખ્ખી ચેતવણી હવામાન વિભાગે આપી છે. જો છવ્વીસ જૂન સુધીના વરસાદની વાત કરીએ તો ગીર સોમનાથ, junagad, અમરેલી, bhavnagar, બોટાદ, valsad, ડાંગ, વાપી, નવસારી, બીલીમોરા, બારડોલીને ગમરોળશે મેઘો અને બાકીના વિસ્તારોમાં પણ વરસાદનું જોર રહેશે, પણ થોડું હળવું.
સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, એટલે કે જે ગીર સોમનાથના ભાગો છે, જુનાગઢના ભાગો છે, અમરેલી, bhavnagar અને બોટાદ સુધીના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર હજુ પણ હળવા મધ્યમ વરસાદો છે યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતના valsad, ડાંગ, વાપી, નવસારી, બિલીમોરા અને બારડોલી જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો છે હજુ પણ ચાલુ રહે.
અંબાલાલના મતે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં મેઘો ભારે આફત સર્જી શકે છે.
દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ahmedabad, ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કચ્છના છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે.
જો કે છેલ્લા દિવસોમાં આપણે જોયું પણ છે કે સૌથી વધુ વરસાદ bhavnagar, અમરેલી, valsad, વાપી અને સુરેન્દ્રનગર તથા સુરતમાં જોવા મળ્યો ને જ્યાં વરસાદ વરસ્યો ત્યાં રીતસરનો તૂટી પડ્યો. લોકો પણ વિચારમાં મૂકી ગયા કે મેઘરાજા શરૂઆતમાં જ કેમ વિફર્યા, પણ તેની પાછળનું કારણ હતું. એક એવી સિસ્ટમ ગુજરાત પરથી પસાર થઈ જેણે રસ્તામાં આવતા તમામ વિસ્તારોને આવરી લીધા.
ગોવા પાસે આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું. ગોવાથી મહારાષ્ટ્રના દરિયાકાંઠે થઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની વચ્ચેનો જે દરિયો છે, એટલે કે ખંભાતનો જે અખાત છે, એ વિસ્તારમાં આવ્યું. ત્યાંથી bhavnagar, અમરેલીના અમુક ભાગો, એ સાથે બોટાદ, સુરેન્દ્રનગર અને એ તરફ થઈને ઉત્તર ગુજરાત થઈને રાજસ્થાન તરફ આગળ નીકળી ગયું. એટલે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશનનો સેન્ટ્રલ પાર્ટ જે જે વિસ્તારોમાંથી પસાર થયો છે તે તમામ વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો નોંધાયા છે.
એટલે કે હાલમાં સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન તરફ આગળ વધી ગયું છે. જો કે જ્યાં સારા વરસાદ વરસ્યા છે ત્યાં ખેડૂતો હરખાયા છે, કારણ કે આ વરસાદ પાકને ફાયદો કરાવે તેવો છે. એટલે ખેડૂતોએ વાવણીની તૈયારી પણ શરૂ કરી છે. દ્વારકા જિલ્લામાં પણ ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો. ખંભાળિયા, ભાણવડ, કલ્યાણપુરમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. કોઈએ બળદગાડા સાથે તો કોઈએ ટ્રેક્ટર સાથે ખેતર ખેડવાનું શરૂ કર્યું. મેઘરાજાની શાહી સવારી શાનદાર રીતે થઈ હોવાથી વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ મગફળી સહિતના પાકની વાવણી શરૂ કરી છે.
અત્યારે કેશોદ ગામની આજુબાજુના બધા ગામડાઓમાં સારામાં સારો બે ત્રણ દિવસ પહેલાં વરસાદ પડી ગયો છે અને અત્યારે લગભગ નેવું ટકા ફાર્મરે બધે વાવણી કમ્પ્લીટ કરી નાખી છે અને આ જ રીતે મગફળીની વાવણી વ્યવસ્થિત પૂરી થઈ છે. એ જ રીતે વરસાદ રહ્યો આખી સિઝન તો સારામાં સારું મગફળીનું ઉત્પાદન થશે અને સારી ક્વોલિટીની મગફળી પાકશે.
વરસાદ સારા થઈ ગયા છે વાવણી લાયક, અને આવા નવા વરસાદ સારા થાય તો ખેડૂતોને ઉત્પાદન વધારે મળે. અને ટ્રેક્ટરથી વાવણી બે દી આજે ટ્રેક્ટરથી વાવણી ચાલુ કરી છે અને ખેડૂતોને સારા ભાવ મળે એવી આશા છે.
ક્યાંક વાવણીની તૈયારીઓ થઈ રહી છે તો ક્યાંક ગઈ સિઝનના પાકનું વેચાણ. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે બાજરીનું પુષ્કળ ઉત્પાદન થયું. ખેડૂતોએ ટેકાના ભાવે બાજરીનું વેચાણ કરવા માટે યાર્ડ બહાર વાહનોની લાંબી કતાર પણ લગાવી. ખેડૂતોનો ઉત્સાહ જોઈને ખબર પડે છે કે આ વખતે જે કમાણીની ઈચ્છા રાખી હતી, આશા રાખી હતી તેવા જ ભાવ તાતને મળી રહ્યા છે. એક મેના રોજ ટેકાના ભાવે બાજરીની ખરીદીની શરૂઆત કરવામાં આવી, જે પંદર જુલાઈ સુધી ચાલવાની છે. સાબરકાંઠામાં કુલ સોળસો ત્રીસ ખેડૂતોએ બાજરીના વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં નવસો તેતાળીસ ખેડૂતો વેચાણ અર્થે આવી પણ ચૂક્યા છે.
ગઈ સાલ પાંચસો સાઠ રૂપિયા ભાવ મળ્યો હતો. આ સાલ સરકારને પાંચસો પંચ્યાસી રૂપિયા ભાવ કર્યો અને ઉત્પાદન સારું મળ્યું અને સરકારને પચીસ ત્રીસ રૂપિયાનો વધારો પણ કરી આપ્યો. એમાં અમને સંતોષ છે.
આ વખતે ખેડૂતોએ સારા પ્રમાણમાં વાવેતર કરેલું હતું બાજરીનું, ઉત્પાદન થોડું સારું થયું અને ભાવ પણ આ વખતે સરકારશ્રીએ સારા પાંચસો પંચ્યાસી રૂપિયા પ્રતિ મણના આપવામાં આવેલા છે અને પેમેન્ટ પણ જલ્દી થઈ જાય છે, ચાર પાંચ દિવસની અંદર પેમેન્ટ થઈ જાય. સારું, સરકારશ્રી સારું અભિગમ.
સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે ઉનાળુ પાકમાં ચૌદથી પંદર હજાર હેક્ટરમાં બાજરીનું વાવેતર કરાયું હતું, જેનું ઉત્પાદન પણ સારું રહ્યું છે અને હવે ભાવ પણ સારા મળી રહ્યા છે, જેથી ખેડૂતો ખુશ છે. કારણ કે ઓપન માર્કેટમાં જ્યાં બાજરીના ચારસોથી પાંચસો રૂપિયા જ મળી રહ્યા છે, ત્યાં સરકાર ટેકાના ભાવે આ વર્ષે પાંચસો પંચ્યાસી રૂપિયા ભાવે ખરીદી રહી છે બાજરી, જેથી તાત પણ હાલ ફાયદામાં છે.
સાબરકાંઠા જિલ્લામાં કુલ સોળસો ને ત્રીસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું હતું, તેમાંથી ચૌદસો ને ઓગણસિત્તેર ખેડૂતોને એસએમએસ કરવામાં આવેલ છે. આજની તારીખે એકસો ને પિસ્તાલીસ ખેડૂતોને એસએમએસ કરવાના બાકી છે, જે આગામી બે ત્રણ દિવસમાં એસએમએસ પૂર્ણ કરવામાં આવશે. ગઈ સાલ ખેડૂતોના ટેકાના ભાવ પ્રતિ મણ પ્રતિ વીસ કિલો પાંચસો ને સાઠ રૂપિયા હતા. આ વર્ષે ટેકાના ભાવ પાંચસો ને પંચ્યાસી રૂપિયા છે.
ક્યાંક ખેડૂતો ખુશ છે, ક્યાંક પશુપાલકોને ફાયદો કરાવતા સમાચાર આવ્યા. બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા રજિસ્ટ્રારે પશુપાલકોના હિતમાં મોટો નિર્ણય લીધો. બનાસકાંઠા જિલ્લાની ગ્રામ પંચાયતો દૂધ મંડળીથી વંચિત છે, ત્યાં સૂચિત મંડળી ચાલુ કરી સમયસર નોંધણી કરવાનો આદેશ કરાયો છે. કામગીરીમાં પશુપાલકોને કોઈ તકલીફ ન પડે તે માટે જે તે ગામની નોંધાયેલ દૂધ મંડળી મારફતે દૂધ સ્વીકારવામાં આવે તેવો નિર્ણય લેવાયો છે. ખાનગી દૂધ કેન્દ્રો દ્વારા પશુપાલકોનું શોષણ ન થાય તે માટે નોંધાયેલી દૂધ મંડળી મારફતે તે દૂધ સ્વીકારાશે, જેથી પશુપાલકો પણ ખુશ જણાઈ રહ્યા છે.
જૂનાગઢના આશ્રમમાં સાધુ અને યાત્રિકો વચ્ચે મારામારી.
મારામારીના દ્રશ્યો જૂનાગઢના ગૌરક્ષકનાથ આશ્રમના છે. અહીં સાધુ અને યાત્રિકો વચ્ચે જમવા બાબતે માથાકૂટ થઈ હતી. જમવાની લાઇનમાં ઊભા રહેવા મુદ્દે સાધુ અને બહારથી આવેલા યાત્રિક વચ્ચે બબાલ થઈ હતી. યાત્રિકોને અન્નનો બગાડ ન કરવાની સાધુએ સૂચના આપતા મામલો બીચક્યો. ઉગ્ર બોલાચાલી બાદ મામલો છેક મારામારી સુધી પહોંચી ગયો. યાત્રિકો દ્વારા અશોભનીય વર્તન કરતા સાધુ ગિન્નાયા હતા, જેથી બંને વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. મારામારી દરમિયાન એક યાત્રિકની ઈજા પહોંચી હતી. જોકે શેરનાથ બાપુના સેવકોએ વચ્ચે પડી મામલો થાળે પાડ્યો. મામલો શાંત થયા બાદ અંતે યાત્રિકોએ સાધુ અને આશ્રમના સંચાલકોની માફી માંગી.
વડોદરાની સ્કૂલમાં શિક્ષક, વિદ્યાર્થી અને વાલી વચ્ચે થઈ લાફાવાળી.
વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ સ્કૂલમાં લાફાવાળી થઈ હતી. એક ગુરુ જ ગુંડાગીરી પર ઉતરી આવ્યા હતા. ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ડ્રોઈંગના વિષયમાં મેજરમેન્ટ બાબતે શિક્ષકે લાફો ઝીકી દેતા મામલો ગરમાયો, જે બાદ બાળકે ઘરે જઈને મામલો તેમના વાલીઓને જણાવતા વાલીઓ રોષે ભરાયા. આક્રોશમાં આવેલા વાલી સ્કૂલે પહોંચ્યા. સ્કૂલના સ્ટાફ રૂમમાં પહોંચી જે શિક્ષકે વિદ્યાર્થીને માર્યો હતો તે જ શિક્ષકને લાફો ઝીકી દીધો, જેના પગલે હાથાપાઈ શરૂ થઈ ગઈ. ગુંડાની જેમ શિક્ષકે વાલીને પકડી લાફાઓ ઝીક્યા, જેથી નાસભાગ મચી ગઈ. આ સમગ્ર બનાવ મકરપુરા પોલીસ મથક પહોંચી ગયો. શિક્ષક અને વિદ્યાર્થીના વાલી બંને સામસામે ફરિયાદ નોંધાવી છે.
આઝાદીના આટલા વર્ષો બાદ મહેસાણાના હરદેસણ ગામમાં નથી થઈ પંચાયતની ચૂંટણી. ગામ વ્યસન મુક્ત, નથી કોઈ પાન પાર્લર.
રાજ્યભરના ગામડાઓમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે. સરપંચ બનવા કાવા દાવા થઈ રહ્યા છે, ત્યારે એક ગામ એવું છે કે જ્યાં જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી ગામમાં નથી થઈ ગ્રામ પંચાયતની ચૂંટણી. આ ગામ છે મહેસાણા જિલ્લામાં આવેલું હરદેસણ ગામ. મહેસાણાથી માત્ર બાર કિલોમીટર દૂર આવેલા આ ગામમાં એક હજાર જેટલી વસ્તી છે. આ ગામના લોકોની એકતા એટલી અકબંધ છે કે ક્યારેય ચૂંટણીની નોબત આવી જ નથી. દર વર્ષે સર્વાનુમતે સરપંચની પસંદગી કરી ગામ સમરસ કરે છે. આ વખતે પણ ગામે સર્વાનુમતે ચેતનાબેન નીતિનભાઈ ચૌધરીને સરપંચ તરીકે વરણી કરી.